સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે કબીર સાહેબની એક સાખીને સમજવાનો પ્રયત્ન કરવો છે. સાખી કાંઈક એવી છે કે ભક્તિ દિલાવર દેશની લાયા ગુરુ રામાનંદ, સાહેબ કબીરે પ્રગટ કરી સાત દીપ નવખંડ. હવે આ કબીર સાહેબની સાખીને સમજતા પહેલા સાખીમાં જે શબ્દો આવે છે ને એને પહેલા સમજી લઈએ. સાખીના ચાર ચરણ છે. એ ચારે ચરણને અને એમાં આવતા શબ્દોને પહેલા સમજીએ અને પછી પાછળ એનો હળંગ ભાવ અને તત્વાર્થ સમજીએ. તો પ્રથમ ચરણ છે ભક્તિ દિલાવર દેશની. તો આ વાક્યમાં માત્ર બે શબ્દોના અર્થ સમજવાના છે. એક તો ભક્તિ અને બીજો દિલાવર દેશ. અહીં બે પ્રશ્નો નજર સામે આવે છે. એક તો ભક્તિ એટલે શું અથવા તો કોને ભક્તિ કહેવી, અને બીજો દિલાવર દેશ એટલે કયો દેશ. તો અહીં આપણે એના ટૂંકા અર્થ સમજી લઈએ. તો ભક્તિ એટલે ઈશ્વર પ્રત્યેની આંતરિક લાગણી, ઈશ્વર પ્રત્યેનો પ્રેમ, સમર્પણ. અને દિલાવર દેશ એટલે દિલનો દેશ, અંતરાત્માનું રાજ્ય. હવે બીજું ચરણ છે લાવ્યા ગુરુ રામાનંદ. તો આ વાક્યમાં પણ બે જ શબ્દો છે, એક લાયા અને બીજો ગુરુ રામાનંદ. લાયા એટલે સમજાવી ગયા અથવા તો માર્ગ આપ્યો, અને ગુરુ રામાનંદ તો રામાનંદ એ કબીર સાહેબના ગુરુ. હવે ત્રીજું ચરણ છે સાહેબ કબીરે પ્રગટ કરી. તો આ વાક્યમાં પણ બે શબ્દો છે, સાહેબ કબીર અને બીજો શબ્દ છે પ્રગટ કરી. તો સાહેબ કબીર એટલે રામાનંદના શિષ્ય તો ખરા, પણ અહીં સત્યપુરુષનો અવતાર રૂપે પ્રગટ થયેલા કબીરની વાત છે. અને બીજો શબ્દ પ્રગટ કરી, તો પ્રગટ કરી એટલે કે જાહેર કરી, છુપાવી નહીં, એવો અર્થ. હવે ચોથા ચરણમાં સાત દીપ નવખંડ.
આ વાક્યમાં પણ બે જ શબ્દો છે, સાત દીપ અને બીજો નવખંડ. તો સાત દીપ એટલે સાત દ્વીપ એટલે કે સમગ્ર ધરતી એવો અર્થ છે. અને નવખંડ તો નવખંડ એટલે નવ ભાગમાં વિભાજિત સંપૂર્ણ માનવ જગત એવું સમજવાનું છે. હવે આપણે આખી સાખીને એનો ભાવાર્થ સમજીએ. ભક્તિ દિલાવર દેશની લાયા ગુરુ રામાનંદ, સાહેબ કબીરે પ્રગટ કરી સાત દીપ નવખંડ. હવે આગળ કીધું એમ આ સાખી સાંભળતાની સાથે જ મનમાં પહેલો પ્રશ્ન એ ઉદ્ભવે કે ભક્તિ એટલે શું? આ સાખીમાં ભક્તિ શબ્દથી શું સમજવું? અને તરત બીજો પ્રશ્ન એ થાય કે દિલાવર દેશ એટલે કયો દેશ? આ બે પ્રશ્નોને સમજીને પછી આગળ વધીએ. તો ભક્તિ એટલે કોઈ બાહ્ય ક્રિયાની વાત નથી. અહીં ભક્તિનો અર્થ પૂજા પાઠ, જપ કે વિધિ નથી, પણ ભક્તિ એટલે પરમાત્મા પ્રત્યેની આંતરિક લાગણી, પરમાત્મા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ. ભક્તિ એ અંતરની સ્થિતિ છે. હાચી ભક્તિ બહારના કોઈ કર્મકાંડ કે વિધિમાં નથી, તે તો દિલમાં જન્મે છે. અને ભક્તિ કોઈ ધર્મની મિલકત પણ નથી, તે તો ચેતનાની સ્થિતિ છે, તે અંદરથી પ્રગટે છે. અને ભક્તિનું બીજ સદગુરુ મહારાજ આપે છે. ગુરુ રામાનંદે કબીરને બાહ્ય કર્મકાંડ નહીં, પરંતુ હૃદયની ભક્તિ એટલે કે દિલાવર દેશની ભક્તિ આપી. અને કબીર સાહેબે આ ભક્તિને જાતિ, ધર્મ, પંથ કે દેશની સીમાઓ તોડી અને આખા વિશ્વમાં ફેલાવી. જે ભક્તિ હૃદયમાં જન્મે એ જ સાચી ભક્તિ છે. અને કબીરે તેને સર્વ માનવ માટે ખુલ્લી કરી. ગુરુ રામાનંદે કોઈ સંપ્રદાય નથી આપ્યો, પણ અંતર તરફ જોવાની દ્રષ્ટિ આપી છે, નામનું બીજ આપ્યું છે. ભક્તિ દિલાવર દેશની કીધી, તો આ દિલાવર દેશ શું?
તો એ કોઈ બાહ્ય જગતનો પ્રદેશ નથી, એ કોઈ ભૂગોળમાં બતાવેલો પ્રદેશ નથી, પણ આ છે અંતકરણનો પ્રદેશ કે જ્યાં નામ, શબ્દ, સોહમ, અજપાજાપ પ્રગટ થાય. એને દિલાવર દેશ કીધો છે. દિલાવર દેશ એટલે અંતરાત્માનું રાજ્ય, જ્યાં મન શાંત થાય અને ચેતના જાગે. પણ જ્યાં સુધી આંતરિક શુદ્ધિ આવતી નથી, અગર તો અંતર પડદો તૂટતો નથી, ત્યાં સુધી અંધકાર મટે તેમ નથી, ભક્તિ પ્રગટ થાય તેમ નથી. પડદો છે ત્યાં સુધી ભક્તિનો ભેદ યા તો ભક્તિનું સ્વરૂપ સમજાય એમ નથી. અને એટલે રામાપીરે પણ કીધું છે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. આ અગમ ભેદને જાણ્યા વિના ભક્તિ પ્રગટ થાય એમ નથી. અને આ અગમ ભેદ શું છે એ હાચા સદગુરુ મળે તો સમજાય એમ છે. કબીર સાહેબને ગુરુ રામાનંદ મળી ગયા એટલે ભક્તિનું બીજ આપ્યું. ભક્તિનું મૂળ દિલમાં છે. ગુરુ તો ખાલી દિશા બતાવે છે. ગુરુ ભક્તિ નથી બતાવતા, પણ દિશા બતાવે છે, ભક્તિ તરફ ફેરવે છે. રામાનંદે કબીરને કહ્યું કે બહાર શોધ ન કર, દિલમાં ઉતર, અંદર ભીતરમાં ખોજ કર. આમ ગુરુ માર્ગ બતાવે છે, પણ ચાલવું પડે છે આપણે. પછી પાછળની કડીમાં કીધું છે કે સાહેબ કબીરે પ્રગટ કરી સાત દીપ નવખંડ. તો સાહેબ કબીરે પ્રગટ કરી એટલે ગુરુ રામાનંદે જે ભક્તિનું બીજ આપ્યું, નામનું બીજ આપ્યું અને અંતર જોવાની જે દ્રષ્ટિ આપી કે બહાર નહીં અંદર શોધ, એના ફળ સ્વરૂપે કબીરની સાધનાથી જે જ્ઞાન પ્રગટ થયું એ પોતાના જ્ઞાનને ગુપ્ત ન રાખ્યું, પણ જાતિ ધર્મ પંથ તોડી સર્વને ખુલ્લી રીતે કહ્યું કે પરમાત્મા તારી અંદર છે, બહાર નહીં. ભક્તિ બહાર શોધવાની વસ્તુ નથી અને બહાર શોધે મળે પણ એમ નહીં. એ તો જાગૃત દિલમાં જ પરમાત્મા પ્રગટે છે. માટે બહારના વિવાદ છોડો, નામને સહજ રીતે યાદ રાખો, એટલે કે નામ સ્મરણ રાખો, દિલને સાક્ષી બનાવો, ત્યારે ભક્તિ જાતે ખીલશે.
અને આ ભક્તિ કોઈ ધર્મની નથી. આ ભક્તિ કોઈ ધર્મ નથી, કોઈ વેશ નથી, કોઈ ક્રિયા નથી. ભક્તિ એ જાગૃત દિલની સ્થિતિ છે. કબીરે ભક્તિ પ્રગટ કરી. ક્યાં પ્રગટ કરી? તો કે સાત દીપ નવખંડમાં. તો એનો મતલબ એ છે કે પિંડ બ્રહ્માંડમાં. કબીર સાહેબે આ જ્ઞાનને આખા દેહ બ્રહ્માંડમાં પ્રગટ કર્યું. સાત દીપ એટલે દેહના સાત આધ્યાત્મિક કેન્દ્ર, એટલે કે સાત ચક્રોની વાત છે. યોગની દ્રષ્ટિએ શરીરમાં આધ્યાત્મિક સાત કેન્દ્રો બતાવ્યા છે. મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર. સુરતા આ આ કેન્દ્રોમાંથી ધીમે ધીમે આગળ વધે છે. અને સાત દીપ એટલે દેહમાં જાગૃત થતી સાત ચેતન ચેતન અવસ્થા છે. હવે વાત રહી નવખંડની, તો નવખંડ એટલે દેહના નવ દ્વારની વાત છે. નવ દ્વાર એટલે ચેતના બહાર વહી જવાના નવ માર્ગ છે. એટલે કબીર સાહેબે કીધું છે કે નવ દ્વારે મન ભટકે, દસમો દ્વાર છે એ ગુપ્ત દ્વાર છે. અહીં કહેવાનો મતલબ એ છે કે નવ દ્વાર એ બંધન છે, પણ દસમા દ્વારે મુક્તિ છે. નવ દ્વાર ક્યાં એ તો લગભગ બધા જાણે જ છે. બે આંખ, બે કાન, બે નાક, મુખ, ગુદા અને ઉપસ્થ, આ નવ દેહના દ્વાર છે. એટલે કે શરીરની નગરી આ નવ દ્વારવાળી છે. અહીં સાત દીપ નવ ખંડ એટલે બહારથી દુનિયા અને અંદરથી દેહ બ્રહ્માંડ. કહેવાનો મતલબ એ છે કે કબીરે આ જ્ઞાન દેહથી બ્રહ્માંડ સુધી ફેલાવ્યું. અહીં નવ દ્વાર સંસાર છે, સાત દીપ સંભવના છે અને સહજ પદ એ કબીરનો સાર છે.
આખી સાખીનો સાર એ છે કે પરમાત્મા ક્યાંય મંદિરમાં નહીં, પણ જાગૃત દિલમાં પ્રગટે છે. ભક્તિ હૃદયમાં જન્મે છે, તે જ સાચી ભક્તિ છે. અને કબીરે તેને સર્વ માનવ માનવ માટે ખુલ્લી મૂકી અને જિજ્ઞાસુ જીવોને સંદેશ આપ્યો કે હૃદય જ મંદિર છે, નામ જ દીવો છે અને જાગૃતિ એ જ સાચી ભક્તિ છે. અને જ્યાં હું ઓગળે, અહંકાર છૂટે, ત્યાં ભક્તિ જન્મે. હૃદય શુદ્ધ થાય ત્યાં પછી સાહેબ આપ મેળે પ્રગટે. આખી સાખીનો સમાપન ભાવ એ છે કે ગુરુ રામાનંદે ભક્તિનું બીજ વાવ્યું, કબીરે પ્રગટ કરી ને વૃક્ષ બનાવ્યું અને એના ફળ સ્વરૂપે એના ફળ સમગ્ર માનવજાતને મળ્યા, એવું આ સાખીમાં કબીર સાહેબ કહેવા માગે છે. સદગુરુ ભગવાનની જય.